મહેસાણાથી રાધનપુર જવા માટે કઈ બસ કેટલા વાગે મિત્રો નીકળવાની છે મહેસાણાથી અને કઈ કઈ બસો છે જે તમને રાધનપુર લાવશે, તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. અને એસટી બસના ટાઈમ ટેબલને લગતી દરેક માહિતીના વિડીયો તમારે જો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે અને બધી માહિતી મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. તો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ. એપ્લિકેશનનું નામ પણ તમને વિડીયોમાં મળી રહેશે, તમે ઘરે બેઠા પણ બધી માહિતી મેળવી શકો છો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. પહેલાં તો આપણે લાઈવ બસ જોઈ લઈએ. અત્યારે હાલની અંદર ટાઈમ થયો છે બાર ચાર અને બાર મિનિટ. તો હાલની અંદર બસ કઈ કઈ નીકળે છે જે મહેસાણાથી રાધનપુર તમને લાવશે. તો પહેલા નંબરની બસ છે મિત્રો અમદાવાદ ભાભર વાયા ચાણસ્મા, જે એક્સપ્રેસ છે મિત્રો. અમદાવાદથી બપોરે બે અને ચાલીસ મિનિટે નીકળે છે. તો કયા કયા સ્ટેશને થઈને નીકળવાની છે? જે પારડી અમદાવાદ તમને મળશે બે અને પચાસ મિનિટે, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ ત્રણ ને પંદર મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, છત્રાલ કલોલ ચાર અને અગિયાર મિનિટે અને મહેસાણા મિત્રો તમને મળશે પાંચ અને ચાલીસ મિનિટે. ક્યાં થઈને નીકળશે? ચાણસ્મા સાત ને બેતાલીસ મિનિટે, હારીજ નવ વાગે, સમી નવ ને સત્તાવન મિનિટે, રાધનપુર અગિયાર ને ચોપન મિનિટે તમને પહોંચાડશે અને ભાભર એક અને ત્રીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની બસ છે મિત્રો અમદાવાદથી નડાબેટ, જે એક્સપ્રેસ છે, જે અમદાવાદથી કેટલા વાગે નીકળે છે અને મહેસાણા તમને કેટલા વાગે મળશે અને રાધનપુર તમને કેટલા વાગે પહોંચાડશે એની બધી માહિતી આપણે મેળવવાની છે. તો એક્સપ્રેસ છે અમદાવાદથી નડાબેટ, બપોરે બે અને પાંત્રીસ મિનિટે અમદાવાદથી નીકળે છે. જે પારડી અમદાવાદ તમને મળશે બે અને ચાલીસ ચુમ્માલીસ મિનિટે, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ ત્રણ ને બાર મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ ત્રણ ને ચાલીસ મિનિટે, અંબિકાનગર કલોલ ત્રણ ને સત્તાવન મિનિટે, મહેસાણા મિત્રો તમને મળશે પાંચ ને પાંચ મિનિટે, રાધનપુર ચોકડી મહેસાણા પાંચ ને દસ મિનિટે, ચાણસ્મા છ વાગે, હારીજ છ ને છત્રીસ મિનિટે, સમી છ ને ત્રેપન મિનિટે, રાધનપુર તમને પહોંચાડશે સાત ને ચાલીસ મિનિટે. તો ભાભર આઠ ને અઠ્યાવીસ મિનિટે, સુઈગામ આઠ ને છપ્પન મિનિટે અને નડાબેટ તમને પહોંચાડશે રાત્રે નવ અને પચાસ મિનિટે. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો, એ પણ લાઈવ છે, દાહોદથી રાધનપુર છે.
જે કેટલા વાગે નીકળશે અને ક્યાં થઈને નીકળવાની છે એ બધી માહિતી આપણે મેળવવાની છે. મિત્રો, બધી માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે અને દરેક માહિતી તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો. એપ્લિકેશનની માહિતી પણ તમને વિડીયોની અંદર મળી રહેશે. દરેક માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી રહી છે. તો દાહોદથી રાધનપુર છે, જે એક્સપ્રેસ છે, તો કેટલા વાગે નીકળે છે અને ક્યાં થઈને નીકળવાની છે? તો દાહોદથી નીકળે છે સવારે અગિયાર અને ઓગણસાઠ, એટલે બાર વાગે બપોરે મતલબ નીકળે છે દાહોદથી. જે ક્યાંથીને નીકળશે? તો લીંબડી દાહોદ તમને મળશે બારને અઠ્યાવીસ મિનિટે, ઝાલોદ બારને ચોપન મિનિટે, સંતરામપુર એકને પચાસ મિનિટે, લુણાવાડા ત્રણને અગિયાર મિનિટે, માલપુર ચારને ત્રણ મિનિટે, મોડાસા બસ સ્ટોપ ચારને પચીસ મિનિટે, મોતીપુરા પાંચને પિસ્તાલીસ મિનિટે, હિંમતનગર પાંચને સત્તાવન મિનિટે, વિજાપુર છ ને અડત્રીસ મિનિટે, વિસનગર સાતને ત્રેવીસ મિનિટે, મહેસાણા જૂનું બસ સ્ટેન્ડ સાતને સત્યાવીસ મિનિટે, મહેસાણા બસ સ્ટોપ સાતને બાવીસ મિનિટે, ચાણસ્મા આઠ અને ચુમ્માલીસ મિનિટે, સમી સોરી માફ કરજો હારીજ નવ અને પંદર મિનિટે અને રાધનપુર તમને પહોંચાડશે દસ અને સોળ મિનિટે. તો આગળની બસો પણ ઘણી બધી છે, જે બધી બસોની આપણે માહિતી મેળવવાની છે. વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય ને એસટી બસના ડેપોને લગતી તમારે માહિતી જોઈતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક માહિતી તમને એસટી બસને લગતી મળતી રહે. તો અમદાવાદથી ભાભર છે, જે ઓર્ડિનરી બસ છે, કેટલા વાગે નીકળવાની છે અને ક્યાંથી નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી જોઈ લઈએ, કેટલા વાગે નીકળશે અને ક્યાંથી નીકળવાની છે. તો અમદાવાદથી ભાભર ઓર્ડિનરી છે, ચાર અને ત્રીસ મિનિટે નીકળે છે અમદાવાદથી. જે પાલડી અમદાવાદ તમને કેટલા વાગે મળશે? ચારને ચાલીસ મિનિટે. તો આગળનો રૂટ પણ અહીંયા સર્ચમાં થઈ રહ્યો છે. મિત્રો, એસટી બસને લગતી દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે અને વધુ કોઈ પણ માહિતી મેળવવી તો દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે. તો પાલડી અમદાવાદ ચારને ચાલીસ મિનિટે, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ ચારને પિસ્તાલીસ મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ, માફ કરજો રાણીપ બસ સ્ટોપ અમદાવાદ ચારને પિસ્તાલીસ, અદાલત ચોકડી અમદાવાદ પાંચને પાંત્રીસ, છત્રાલ કલોલ પાંચ અને પચાસ મિનિટે, મહેસાણા તમને મળશે છ ને દસ મિનિટે, રાધનપુર ચોકડી મહેસાણા છ ને પંદર મિનિટે, ચાણસ્મા સાત અને પંદર મિનિટે, હારીજ સાતને પચાસ મિનિટે, સમી આઠને પાંચ મિનિટે, રાધનપુર આઠને પાંત્રીસે તમને પહોંચાડી દેશે અને ભાભર નવ અને પંદર મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, આ એપ્લિકેશન દ્વારા તમને દરેક માહિતી આપવામાં આવી હતી અને આ એપ્લિકેશન દ્વારા તમને એપ્લિકેશનનું નામ અહીંયા જોવા મળી રહેશે. GSRTC લાઈવ ટ્રેકિંગ આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર તમે આની સર્ચ બસ ઉપર ક્લિક કરીને તમે કોઈ પણ જગ્યાએ ઊભા હોય ને તો આજુબાજુના બંને શહેર તમારે અહીંયા સર્ચ કરવાના છે, તો એ રૂટ ઉપર કેટલી બસો નીકળવાની છે એની બધી માહિતી તમે ઘરે બેઠા મેળવી શકો છો. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.